કોર્પોરેશનના ટેક્સ ખાતામાં લાલિયાવાડી ચાલતી હોય તેવું લાગી રહ્યું છે. કોર્પોરેશન દ્વારા જે ટેક્સ બિલ આપવામાં આવ્યા છે તેમાં ભૂલ હોવાની અનેક ફરિયાદો ઉઠી રહી છે.
કોર્પોરેશનના ટેક્સ વિભાગ દ્વારા લાલિયાવાડી ચાલતી હોવાનું બહાર આવી રહ્યું છે. ઘણા સમયે ટેક્સ ભરી દીધો હોવા છતાં પણ ત્યાં મિલકત સીલ કરી હોવાની ફરિયાદ છે. બીજી બાજુ કોર્પોરેશન દ્વારા ક્યાંક ખોટી આકારણી કરવામાં આવી છે તો ક્યાંક મકાન માલિકને ભાડવાત દર્શાવવામાં આવ્યા છે. વાંધા અરજી કરવામાં આવી હોય તો તેનો નિકાલ લાંબા સમય સુધી કરાતો નથી. દરિયાપુર વોર્ડની દૂધવલાની પોળમાં રહેતા મોહનભાઈ ડાભીનું કહેવું છે કે અત્યાર સુધી તેઓને બાસઠ હજાર રૂપિયાનું બિલ આવતું હતું, પરંતુ આ વર્ષે તે વધીને એક લાખથી વધુનું આવ્યું છે.
અડતાલીસ હજાર રૂપિયા કાઢી છે બેન મારી બાકી, ને પંદર સોળથી મારા જમા આવે છતાં બી અડતાલીસ હજાર જો બાકી કાઢી છે ને એની અરજીનો કોઈ નિકાલ કરતા નથી. બે હજાર પંદર સોળથી મારું બધું પેન્ડિંગ ચાલે છે. એ થઈ જશે તમારે કે દર ફેરી આશ્વાસન આપે છે, જઈએ ત્યારે રૂબરૂ ત્યાં. બે હજાર પંદર સોળથી પેન્ડિંગ બધું બતાવે છે. જો એના બાબતમાં બે હજાર એકવીસમાં મેં વાંધા અરજી પહેલી કરી હતી, પછી બે હજાર ત્રેવીસમાં કરી, જો તો હજી સુધી કોઈ નિકાલ આવ્યો નથી. મારે અડતાલીસ હજાર રૂપિયા બાકી કાઢી છે ને ઓલરેડી મારા સત્યાવીસ હજાર એકસો તેતાલીસ જેટલા જમા હતા. જો એ પ્રૂફ તરીકે મારી જોડે એમનું પોતાનું જો એટલે મ્યુનિસિપાલિટી કોર્પોરેશનનું બિલ છે મારી જોડે.
આમાં શું છે કે બેન, અમારે ગયા વર્ષે સાઠથી પાંસઠ હજારનું બિલ હતું. આ વર્ષે બે લાખ ને સિત્તેર હજાર જેવું બિલ આવ્યો છે ને એ જ બિલ્ડિંગનું બિલ આવ્યો છે. તો એના માટે મેં વોદા અરજી બી કરેલી છે વીસ માર્ચને, ને તોય પણ સત્યાવીસ તારીખે વળી મારા મકાનની આગળ નોટિસ પણ ચોંટાડીને ગયા છે, બરાબર. તો એની મેં વોદા અરજી બી કરી છે, પણ કોઈ પ્રકારની સુનવાઈ કરતા નથી. બરાબર. તો એના માટે ખાસ કરીને મારી વિનંતી છે કે ભાઈ આ મારી સમસ્યાનો હલ કરે, બરાબર. ઓકે.
આ માટે જ કોર્પોરેશનમાં વાંધા અરજી કરવામાં આવી છે. તો બીજા એક દુકાનદારને ટેક્સ ભરેલો હોવા છતાં પણ બાકી ટેક્સ દર્શાવીને ટેક્સ ભરવા નોટિસ ફટકારવામાં આવી છે. તો ઘી કાંટા વિસ્તારમાં દુકાન ધરાવતા શૈલેષભાઈને માલિકીની દુકાન હોવા છતાં ભાડવાત દર્શાવીને વધુ આકારણી કરાતા તેઓએ કોર્પોરેશનમાં ફરિયાદ કરી છે. આમ કહી શકાય કે લોકો પાસે ટેક્સની ઉઘરાણી કરવા દોડી જતું તંત્ર આકારણી અને અન્ય બાબતોમાં ધ્યાન રાખતું નથી, જેના કારણે નિર્દોષ લોકોને હેરાન થવાનો વારો આવે છે. ત્યારે મધ્ય ઝોનમાં સૌથી વધુ ટેક્સની ફરિયાદ હોવાનું બહાર આવ્યું છે. ત્યારે કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અને પીઢ નેતા એવા સુરેન્દ્ર બક્ષી દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું, આવો જોઈએ.
સૌથી અગત્યની વાત તો એ છે કે મારે ખરેખર કહેવું જોઈએ કે મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ કોર્પોરેશનની આવક વધી છે એવું બતાવવા માટે થઈને આડેધડ આ વખતે આકારણી કરવામાં આવી છે. ચતુર્વર્ષીય આકારણી હમણાં થઈ, વેલ્યુએશન ડિપાર્ટમેન્ટે જે આકારણી કરી એમાં હું મધ્ય ઝોનની વાત કરું તો આડેધડ લોકોને બિલ આકારણી કરીને આડેધડ બિલો જે રેસિડન્સ હતા અને જે એને બી ભાડવાત નહોતા, જે માલિકી ધોરણના માલિકો હતા એને બી ભાડવાત બતાવ્યા છે. અને સૌથી મોટી વાત તો ભ્રષ્ટાચારની છે કે મારે છાતી ઠોકીને હું કહું છું કે જે રીતે વેલ્યુએશન ડિપાર્ટમેન્ટે વેલ્યુએશન કર્યા છે એમાં ટોટલી ભ્રષ્ટાચાર થયો છે. જેણે પૈસા નથી આપ્યા એને આવી રીતે ભાડવાત માલિકી ધોરણમાંથી ભાડવાત ધોરણે બતાવ્યા છે અને એવી ખોટી આકારણીઓ કરી છે. આ મારી સ્પષ્ટ વાત છે અને મારી પાસે પુરાવા છે. પૈસા જેની પાસે પૈસા માગે છે એના પૈસા પુરાવા છે અને એ પાર્ટીઓ એફિડેવિટ કરવા પણ મારી પાસે તૈયાર છે અને આપ કહેતા હોય તો હું એફિડેવિટ બી આપને કરાવીને આપવા તૈયાર છું. અને આ વેલ્યુએશન ડિપાર્ટમેન્ટ અને આ ટેક્સ ડિપાર્ટમેન્ટ બેની વસ્તુ અલગ છે. પ્રશાંત વોરા અહીંયા deputy estate and deputy tax collector છે, પણ પ્રશાંત વોરા બી આડેધડ લાકડાની તલવાર જ ચલાવે છે અને આડેધડ જ નીચેના સ્ટાફને ફરજ પાડે છે કે આ રીતે સીલ કરી નાખો. ને કોઈ દિવસ ભૂતકાળમાં આ રીતે સીલો થયા નથી અને કોઈ દિવસ નાના નાની એમાઉન્ટોના કોઈ દિવસ અત્યાર સુધી ગરીબ માણસોને ત્યાં સીલ કરવામાં આવ્યા નથી. પણ અત્યારે તો નાની એમાઉન્ટવાળાઓને ત્યાં પણ સીલ કરવામાં આવે છે અને જાણે એમની બહાદુરી અને પોતાની કામગીરી બતાવવાની સ્પષ્ટ વાત છે. પણ આમાં લોકોનો બહુ ઉહાપો છે અને આમાં સત્તાધારી પક્ષની પકડ નથી રહી એવું મારું સ્પષ્ટપણે કહેવું છે. સત્તાધારી પક્ષ પણ કંટ્રોલ બહાર ગયો છે, સત્તાધારી પક્ષના કંટ્રોલ બહાર અધિકારીઓ વર્તી રહ્યા છે, હું સ્પષ્ટપણે કહું છું. બીજી એક બહુ અગત્યની વાત કહું, ટેક્સની ટેક્સ સાથે સાથે જે કોર્પોરેશનની જે આ વોર્ડ ઓફિસો છે, વોર્ડ ઓફિસમાં રૂબરૂ ફરિયાદ લખાવા જાઓ એટલે રૂબરૂ ફરિયાદ લઈને ગુલાબી એની ચિઠ્ઠી આપવામાં આવતી હતી. પણ આજે ઓનલાઈન ફરિયાદ કરવાની વાત કરી અને એ ચિઠ્ઠીઓ આપવાની બંધ કરી દીધી છે અને ટોટલી ગરીબ માણસ જેને કોઈ ખ્યાલ નથી, જે ઓનલાઈન કરી શકતો નથી, ગરીબ માણસ ત્યાં ધક્કા ખાઈને એ કેવી રીતે એને ફોનથી કે એની રીતે ફરિયાદ કરી શકવાનો છે. પણ આ પણ ટોટલી વહીવટી, આ હું માનું છું કે વહીવટી પાંખને આ વસ્તુની ખબર, સત્તાધારી પક્ષને આ વસ્તુની ખબર છે કે નહીં કે ગરીબોની તકલીફ વધી રહી છે, એમના રાજમાં ઘટી નથી રહી. અને ખરેખર આ બહુ અગત્યની વાત છે. જે ફરિયાદો જે રીતે લેતા ગુલાબી ચિઠ્ઠી લઈને જતા હતા ફરિયાદનો નિકાલ કરવા, અને એ ફરિયાદનો નિકાલ થાય એટલે ગુલાબી ચિઠ્ઠી ઉપર સહી કરી અને ફરિયાદ કરનાર પાર્ટીએ ગુલાબી ચિઠ્ઠી પાછી આપતો હતો, એ પ્રથા આખી બંધ થઈ ગઈ છે અને ટોટલી અધિકારી રાજ ચાલી રહ્યું છે આજે કોર્પોરેશનમાં. મારે સ્પષ્ટપણે જવાબદારીપૂર્વક કહું છું. અને ભ્રષ્ટાચાર બી એટલો વધી વધી ગયો છે અને સત્તાધારી પક્ષની પકડ રહી નથી અધિકારીઓ ઉપર.
અમદાવાદ મહાનગરપાલિકાના ટેક્સ વિભાગ દ્વારા અણઘડ વહીવટ કરવામાં આવતો હોય તેવું લાગી રહ્યું છે. સામાન્ય માણસને પણ મિલકતમાં વાંધા અરજી માટે અનેકવાર રજૂઆત કરવી પડે છે, છતાં તેનું કોઈ નિરાકરણ આવતું નથી, જેના કારણે તે ટેક્સ ભરી શકતો નથી. ત્યારે તંત્ર દ્વારા હવે કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે તે જોવું રહ્યું.
સુરતના ડિંડોલીમાં વીસ વર્ષીય યુવતીએ મોતની છલાંગ લગાવી હતી. લક્ષ્મી રેસિડેન્સમાં રહેતી કાજલ નામની યુવતીએ ચોથા માળેથી મોતની છલાંગ લગાવતા ચકચાર મચી જવા પામી.